ચાલો, આજે આપણે મલાઈમાંથી માખણ અને છાશ કેમ બનાવી એ હું તમને બતાવીશ. તો એની માટે આપણે આ 8થી 10 દિવસની મલાઈ લીધી છે. લગભગ 1 કિલો જેટલી મલાઈ થઈ ગઈ છે ભેગી આપણે. તો હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું. આ રીતે મોટી તપેલી લઈ લેવાની છે. હવે આ મલાઈ છે એ આપણે આ મોટી તપેલીમાં નાખી દઈશું. થોડુંક થોડુંક દૂધ સાથે જ હું આ મલાઈ લાવું છું, એટલે મલાઈમાં વાસ આવે નહીં અને મલાઈ એવી ને એવી રહે. 8થી 10 દિવસ સુધી તમે મલાઈ રાખો તો પણ એક જરાક પણ વાસ આવતી નથી અને મલાઈ એકદમ ફ્રેશ રહેશે. ચલો, આ બધી મલાઈ આપણે મોટી તપેલીમાં લઈ લીધી છે. હવે આપણે જે આ તપેલી તો આખી ચોપડી જ હોય છે, તો આમાં થોડુંક પાણી મેં એક નાની વાટકી જેટલું લીધું છે. હવે આપણે આ ગરમ કરી અને આપણે આ મલાઈની અંદર નાખી દઈશું. તો આપણે એની માટે ગરમ કરી લઈશું. જો આ બધું બાજુ આપણે જે ચોપડ ચોટેલું હતું એ બધું આની અંદર આવી ગયું છે. આપણે ગરમ વધારે નથી કરવાનું, જો મેં હાથેથી જ પકડી છે એટલે વધારે ગરમ નથી કરવાનું, આપણે હાથથી ટચ થાય એ રીતના ગરમ કરવાનું છે. હવે આ જે ચોપડવાળું પાણી આમાં હશે એ બધું આપણે મલાઈની અંદર નાખી દઈશું અને મિક્સ કરી દઈશું, એટલે તરત જ ઠંડુ થઈ જાય. ગરમ પાણી જો વધારે કરશો તો મલાઈ તમારી ઓગળવા માંડશે, પછી એમાંથી વાસ આવશે. અને આ ગરમ કરી અને વેડવું એ કઈ જરૂરી નથી, કારણ કે આપણે ગરમ દૂધની મલાઈ લેવાની હોય છે. અને જો આમાં મેરવણ વેડવું એ જરૂરી છે, કારણ કે તમે મેરવણ નહીં વેડો તો આ કડસું થશે, એકદમ કડવાશ ઉપર ઘી માખણ કે ઘી તો બની જશે તમારે, ઘીમાં કડવાશ નહીં લાગે, પણ એની છાશ બને, છાશ કે માખણ તમે ખાવ તો એમાંથી વાસ આવ્યા કરે અને છાશ પણ નથી સારી બનતી. હવે આપણે આમાં થોડુંક દૂધ નાખીશું, એટલે આપણે જે રીતે ઘરે ગામડે આપણે જે મેરવણ કરી અને આપણે જે છાશ બનાવીએ કે ઘી બનાવીએ એ રીતે જ આમાં માખણ બહુ સરસ ખાય એવું બનશે. હવે આપણે આમાં 3થી 4 ચમચી જેટલું મેરવણ નાખીશું, એટલે કે આપણે છાશ નાખીશું, દહીં હોય તો પણ ચાલે. આ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે સરસ. ચલો, આપણે અત્યારે રાત્રે 9 વાગ્યે આપણે આ મેરવણ કાઢ્યું છે. હવે આપણે કાલે સવારે 9 વાગ્યાના ચેડી લઈશું. જો વધારે ખાટું થઈ જાય તો પણ નથી મજા આવતી અને થોડુંક કાચું રહીને તમે ચીરો તો પણ મજા નથી આવતી. તો તમે સરખું સરસ દહીં થાય ત્યાં સુધી આની વેટ કરવાની અને પછી જ આપણે આને વલોણું કરવાનું છે. ચાલો, હવે આપણે જોઈ લઈએ, આપણે દહીં થઈ ગયું છે, એ 12 કલાક જેવું થઈ ગયું છે. જો આપણે બહુ સરસ દહીં થઈ ગયું છે. અને અત્યારે મેં થોડુંક ફ્રીજમાં મૂક્યું હતું, કારણ કે અત્યારે ગરમીનું એકદમ ઢીલું માખણ થઈ જાય છે. એટલે હવે આપણે આ રીતે પહેલા હલાવી લઈશું, બધું દહીં ભાગી દઈશું. જો બહુ સરસ દહીં કેવું સરસ જોઈ શકો તમે. વધારે ખાટું નથી થવા દેવાનું. અત્યારે જો 1 કલાક જેવું વધારે રહી જાય તો પણ ખાટું થઈ જાય છે. હવે આપણે આમાં ઠંડુ પાણી નાખીશું.
ચાલો, હવે આપણે આને ઝેરી લઈશું. આપણે એકવાર ચમચેથી બધું મિક્સ કરી લીધું હતું. ઠંડુ પાણી નાખી અને અત્યારે તમે ઝેડો છો તો ફટાફટ માખણ આવી જાય છે, એમાં વાર નથી લાગતી. જો આ રીતે આપણે બધું માખણ ઉપર આવી ગયું, તમે જોઈ શકો છો આમાં. જો છાશ અલગ પડી ગઈ છે. હવે આપણે બંધ કરીને થોડીક વાર આ રીતે ફેરવવાનું અને વાસણ હંમેશા મોટું લેવાનું, એટલે તમને છાશ બનાવતા ફાવે. જો આપણું માખણ ઉપર સરસ આવી ગયું છે. જો તમે જોઈ શકો છો, છાશથી બધું માખણ છૂટું પડી ગયું છે. અને આપણે ઉનાળો હોય ત્યારે ઠંડુ પાણી નાખવાનું આવે છે, કારણ કે ઉનાળામાં ઠંડુ પાણી નાખીએ તો માખણ કડક અને સરસ થાય છે. અને જો શિયાળો હોય તો આપણે થોડુંક ગરમ પાણી નાખવાનું, એટલે એમ કરવાથી પણ માખણ ઝડપથી આવી જાય છે. આ રીતે આપણે માખણ બધું કાઢી લઈશું, જે બ્લેન્ડરમાં ચોટેલું છે એ. હવે આપણે આ ગરમ પાણી લઈ લીધું છે, એની અંદર આપણે આ બ્લેન્ડર થોડુંક ફેરવી દઈશું આ રીતે, એટલે તરત ચોખ્ખું સરસ થઈ જાય છે. પછી આપણે આ પાણી ફેંકવાનું નથી, લોટ બાંધવામાં કે તમે ભાત બનાવો એમાં કે એમાં તમે નાખી શકો છો. અને જો શાક તમે બનાવ્યું હોય તો શાકમાં પણ આ રીતે તમે બ્લેન્ડર ગરમ પાણી ગરમ શાકમાં મૂકી દો એટલે બ્લેન્ડર સરસ ચોખ્ખું થઈ જાય છે, ખાલી ધોવાનું જ રહે સાદા પાણી. નહીં તો જો તમે ઠંડા પાણીથી ધોશો તો એકદમ ચીકાસાની જશે નહીં. આ રીતે ધોવાથી આપણું બ્લેન્ડર તરત જ જો સરસ ચોખ્ખું થઈ ગયું છે. ચલો, આ રીતે આપણે બધું માખણ એક સાઈડ કરી લીધું છે. હવે આપણે આ તપેલીમાંથી માખણ નથી કાઢવાનું, છાશ કાઢવાની છે. આ રીતે એક બાજુ માખણ કરી, એટલે આ ના તપેલીમાં આપણે ઘી પણ બનાવી શકીએ અને ચોપડવાળી તપેલી હોય તો એ ચોપડ પણ આમાં સરસ પીગળી અને સરસ થઈ જાય અને વાસણ પણ આપણે વધારે બગડે નહીં. તો હવે આપણે આ રીતે છાશ કાઢી લઈશું. જો આવી રીતે હાથ આડો રાખી અને બધી છાશ આપણે આ રીતે કાઢી લેવાની. જો આ રીતે હાથથી આ રીતે આમ થપેડો એટલે એક સાઈડ બધું મખણ આવી જાય અને છાશ હોય બધી જો સાઈડમાં નીતરી જાય છે આ રીતે. તો આ રીતે કરીને આપણે બધી છાશ આ માખણની અંદરથી નિતારી લેવાની. આ રીતે બધી છાશ બહાર આવી જશે તમારી. અને પછી આ રીતે હાથ આડો રાખી અને આપણે બધી છાશ કાઢી લઈશું. ઘણા એમને મલાઈ ડાયરેક્ટ પણ ગરમ કરી લેતા હોય છે, પણ એ રીતે કરવાથી ઘીમાં કઈ એટલી બધી મજા નથી આવતી. આ રીતે કરો તો તમારા ઘરના વલાણાની જેમ ઘી બને છે અને છાશ પણ અમૂલના જેવી સરસ ખાય એવી બને છે. થોડીક પણ વાસ નથી આવતી. જો તમે આ રીતે છાશ બનાવી અને જોજો, પછી મને કોમેન્ટમાં કહેજો કે તમારી છાશ કેવી બની છે અને માખણ પણ કેવું બને છે. હવે આપણે આ માખણ ખાવા માટે અલગથી કાઢી દઈશું.
આ માખણ તમે અઠવાડિયું 10 દિવસ સુધી ખાઓ તો પણ આ માખણ એવું ને એવું જ રહેશે, જરા પણ વાસ પણ નથી આવતી અને કલર પણ નથી બદલાતો. એકદમ વ્હાઈટ માખણ બન્યું છે. હવે આ બીજું માખણ જે આટલું 400 ગ્રામ જેટલું છે તે આને આપણે ગરમ કરી અને ઘી બનાવી દઈશું. ચલો, હવે આપણે ગેસ ઉપર મૂકી દીધું છે ગરમ થવા. હવે આપણે આનું ઘી બનાવી લઈશું. માટે માખ રાખ્યું છે એને હંમેશા ઢાંકી અને ફ્રીજમાં રાખવાનું, કારણ કે ફ્રીજમાં બીજી કોઈ વસ્તુ હોય એની સ્મેલ આમાં બેસી જાય તો તમને ખાવાનું ઓછું ગમશે માખણ. એટલે હંમેશા આ રીતે ઢાંકીને જ તમે જે અઠવાડિયું 4 દિવસ જેટલા દિવસ તમારે રાખવું હોય એટલા દિવસ તમે આ રીતે ઢાંકીને ફ્રીજમાં રાખવાનું. ચાલો, હવે આપણે આ ઘી બની ગયું છે અને ઘી જ્યારે આપણે બનાવતા હોય ત્યારે સખત હલાવતું રહેવાનું અને ધીમો ફાસ્ટ ધીમો ફાસ્ટ એ રીતે કરતું રહેવાનું. હવે આપણે જ્યાં બરણી લીધી છે એમાં આપણે આ ઘી ગળી લઈશું. જો એકદમ તેલ જેવું પીળું અને બહુ સરસ બન્યું છે. જ્યારે આ ઠંડુ થાય ત્યારે એકદમ વ્હાઈટ સરસ થઈ જાય. હવે આપણે જે આ પાછળનું નીચેનું ઘી છે એ આપણે આની અંદર બરણી નથી નાખવાનું, એ આપણે જ્યારે રેગ્યુલર જે ઘી ખાવાની ડોકલી હોય એમાં આપણે નાખી દઈશું, એટલે એ પેલું વપરાઈ જાય. અને આગળનું જે ઘી હોય પેલું ચોખ્ખું જો સરસ એ ઘી જ આપણે બરણીમાં નાખવાનું, એટલે ઘી આપણું બગડે નહીં. ચલો, આમાં જો આ બે વખતનું ઘી છે, અડધી પોણી બરણી ઉપર ભરાઈ ગયું છે એટલું ઘી આપણું થયું છે. આપણે આમાં ઉપર ઉપરનું સારું સારું ઘી કાઢવાનું છે અને જે નીચેનું ઘી આવે થોડુંક બગડી વાળું એ આપણે આમાં અલગથી, વધારે કઈ બગડી વાળું નથી હોતું, પણ એ તો આમાં કાઢી લેવાનું, એટલે આપણે આ ઘી બગડે નહીં, લાંબા સમય સુધી પણ સારું રહે. હવે આપણે જે આ તપેલી છે એમાં જે આપણે બ્લેન્ડર ધોવા માટે પાણી ગરમ કરેલું હતું એ પાણી આમાં નાખી દઈશું, એટલે આનું ચોપડ પણ બધું એની અંદર જતું રહે અને આપણે તપેલી પણ ચોપડી ના રહે. હવે આપણે આને ગાળી લઈશું. આ રીતે કરવાથી બધું ચોપડાની આ પાણીની અંદર જતું રહેશે. જો અંદર એક થોડુંક થોડુંક સાઈડમાં ચોટ્યું છે, બીજું આખી તપેલી સરસ ક્લીન છે. હવે આ ચોપડું પાણી છે આપણે ફેંકવાનું નથી, લોટ બાંધવામાં કાં તો આપણે ભાત બનાવીએ ત્યારે એમાં પણ નાખી શકીએ છીએ. તો ચલો, આપણું ઘી તૈયાર છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.